ને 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 તમારે ને તમારી વાત નથી કેતો અગાઉ કાપી નાખે એવું થાય છે સમજ્યા ના ના અમે કોઈ દી કાપતા નથી એમ કાપેલો એટલે ખબર હોય ને તો જ અમે કેતા હોય હું કાઈક કામ માં કાપો હોય એવું બીજું તમે એને બીજા હોય ને આમ બીજા ને હા તમારા નેતા ને ફોન કાપી નાખે સમજ્યા હા ઈ કોકે કાપ્યો હોય તો કદાચ કોઈ કામ માં હોય અરે કામ માં નઈ સાંભળે ઈ નઈ આમ તમે ક્યાં બોલો પણ હું અમદાવાદ થી બોલું છું હા બોલો ને, અરે જે અમરેલી માં જે પેલી ઘટના બની આપડે બેન ને કૈક પેલું કૈક લેટર કાર્ડ બાબત ને રાત્રે બાર વાગે કૈક ધરપકડ એની કૈક કરવામાં આવી કૈક સરઘસ કૈક આવ્યું અમરેલી પછી સાક્ષી માંથી ને આરોપી બનાવવામાં આવ્યા એ બાબત ની તમને વાત કરવાની હતી આમ એટલે આ બધું હું ચાલી રહ્યું છે ત્યાં આ બાબતનો બધું સદગત કાઢવામાં આવ્યું ને આરો સાક્ષી લઈને આરોપી બનાવવામાં આવ્યા ભાજપ ભાજપ ભાજપની કાંઈક લડાઈ હતી સમજ્યા કે દીદી કાંઈક દીકરી હતી એ મતલબમાં કાંઈક જોબ કરતી હતી એવું કાંઈક હતું હા એ તો સમાજ ની દીકરી હતી ને આ જોબ કરતી હતી તો પોલીસ વાળાએ તપાસ પછી બધી કરી હોય ને ઓલા ત્રણ આરોપી આરોપીના બેને બધા લેટર લખ્યા હોય ને એવું બધું હતું પણ અમે તો એ બેન ને મદદ માં જ સમજાય સમાજ ની દીકરી અમે તો એને પહેલા થી જ મદદ માં છે અને અને એને જામીન મળી જાય એના માટે અમે પ્રયત્ન કરેલા છે એમ નઈ મદદ ની હા હા તમે પહેલા મારી સાંભળી લો કે પહેલા તમે બોલજો એટલે ના બોલો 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 એટલે એને પહેલે થી જ આપણે મદદ માં હતા ને એને બધી વાતે કરી હા સમજ્યા કે ભાઈ તમે વકીલ આ રીત અલગ રાખજો પણ આમાં રાજકીય રૂપ આપે છે એને ભેગા જામીન મૂક્યા નહિ એને સ્પેશિયલ વકીલ રાખી દો બધું એને ભેગા જામીન મુકવાની ના પડી હતી ના એકના અલગ મુકવાના એની પહેલે થી આપડે એને ચર્ચા બધી થઇ ગઈ હતી એને તોય ભેગા ન મૂક્યા બરાબર અને એને અલગ ભેગા અલગ નો મુક્યા ભેગા મુક્યા અને પણ પાછું કાલે બેન ના જમીન અલગ થી મુકાવી દીધા છે આજે લગભગ એમના જામીન એ થઇ જશે બરાબર અને આપડે તો સમાજ ની દીકરી છે બેન આવે તો એવો કોઈ ઓલું હોય જ નહીં ને એટલે એને તો આપડે પેલે મદદ કરી છે પેલે તમે મદદ કરી પણ જેને કીધું છે એનું હું

એટલે એ તો ફરિયાદ કરે અને ફરિયાદ કરી બરાબર છે ફરિયાદ કરી પણ એમ શું રોલ હતો રોલ માં ઓફિસમાં આ બધા જોબ કરતા હોય છે નોકરી કરતા હોય એટલે ઈ તો પોલીસ તપાસમાં જે કઈ આવ્યું હોય છે ઈ એને તપાસ માં એવું કહે છે કે ભાઈ એને જે છાપવાનું લખવાનું કામ ને પ્રિન્ટિંગ કાઢવાનું કુરિયર કરવાનું એવું બધું જે કઈ કામ એવું હોય ના હોય ખરેખર સરઘસ જેવું એવું નતું પણ સમજો કે કોઈ ઓફિસમાં લઈ ગયો હોય એને ઓલા લોકોને અને તે ઓફિસમાં નીચેથી આમ ઉપર લઈ જાય એટલે

कद वीडियो कोई उतारी न करियूं ઉતારી તો કરે ત્યાં કોણ બધા પોલીસ વાળા હાથે બધા હતા ત્યાં બીજું કોણ હતું વીડિયો આવી ગયા હોય હાલો પણ વાડી વીડિયો આવ્યા હોય તો એમ ઉતારે તો ઉતારે હોય તો જ આવ્યા હોય ને નકર થોડા આવ્યા હોય પણ એમ કે રિકન્સ્ટ્રક્શન કીધું તો રિકન્સ્ટ્રક્શન શેનું હોય એમ મારું કહેવાનું છે તો ઓલા લોકોનું કરવાનું હોય એનું કર્યું હોય ને એ તો પોલીસનો વિષય છે એમાં એને ખબર હોય એ લોકો હું રિકન્સ્ટ્રક્શનમાં કરતા હોય એ તો એને ખબર હોય આપણે તો ખબર ન હોય ને રિકન્સ્ટ્રક્શન કોને કહેવાય સરઘસ કોને કહેવાય એમ એવું કાંઈ છે એમાં કાંઈ પેલું ઉલ્લેખ એવું કાંઈ કાયદામાં જોગવાઈ ફાયદા ની જોગવાઈ મા એવું છે તો આપણને જે સુધી ખ્યાલ છે તે સુધી કે સર્ગસ માં જે લોકોના કાટે ને એના રિમાન્ડ લઈ એને મારેલા હોય તો એ હાલી નાખતા હોય પછી એને ઉગાડા પગે સર્ગસ કાટે એને ઉગાડા પગે ચલાવવાના હોય ને એવું બધું હોય છે એવું કે પણ આ તો પણ હું કહેવાય રિસ્ક સરઘસ જ કાટેલું હતું સમજ્યા

મારી પાસે પાવર હોય તો હું બધું કરી શકું તમારી આપડે એ જ હું કઉ છું ને તમે સાંભળો છો કે નહી હું તમને કઉ અમારે જે મદદ થવાની એ કરવાની હતી તમામ મદદ અમે બેન માટે કરી છે અને જે આગળ જે કરવાની થાય એ બેન માટે અમે દીકરી છે એટલે

એમના જમીન નો છે અમે તમને વાત મેં કરી હમણાં કે ભાઈ અમે આ રીતે જામીન એના ઓલરેડી કમ્પ્લીટ નું કહી દીધું હતું અલગ વકીલ નું કહી દીધું હતું આ કોંગ્રેસ નો પ્રમુખ થઈ ને વકીલાત કરતો હોય એમાં આપણે ના ન હોય પણ અમે તો બેન ની તરફેણ માં અલગ વકીલ રાખીને જામીન મુકવાનું નક્કી કરી નાખ્યું એક એકને બેન ને એકને અંદર નથી લેવાના આ બધી ચર્ચા થઈ ગઈ અલગ વકીલ મૂકી રાખવાનો એને એકને જામીન મળી જાય પણ આ લોકો અને ત્યારે હારે મૂક્યા એમ તમે સમજ્યા કે ફરી વખત કાલે અમે પછી અલગ કમ્પ્લેટ કરીને પાછા મૂકાવ્યા છે આજે એને બેન ને જામીન થઈ હોય જાહેર અને અમે એની મદદમાં છીએ અમે જયારે એના ફોન આવે કોઈ પણ અમે એની ભેગા જ છીએ સમજ્યા ભેગા જ હોય ને અમે થોડા કઈ

તો હું કઉ છું એના વિરુદ્ધમાં જે કઈ તપાસ થાય ને જે કઈ અધિકારીઓ પગલાં લેવું હા તો એના વિરુદ્ધમાં લેવું પગલા ને બીજું એના વિરુદ્ધ આપ્યું બધું કેટલા દિવસમાં તમે લેશો એમ ઈ આ જો બેન ના પેલા જામીન પહેલા બેન ને બહાર કાઢવાનું કરીએ ને એમ બરાબર છે સ્પીર પર પગલા મળો જે કઈ એના હોય નીચે જે છે DYHP જે કાઈ હોય PI હોય આવું તપાસમાંથી તફાવત હોય જે કઈ હોય HP છે કે કોણ કોણ કોલુ કરે છે પેલું હાલો કાઈ વાંધો નહીં તો જે છે ને એ જોઈ લેવું બરાબર બસ હા એટલે હું મારું મારું એવું કહેવાનું કે રાજનીતિ આવી નો કરી જોઈએ સમજ્યા હા હા આ તો બરાબર છે અલ્ટી રાજનીતિ નો કરાય ના ના એ વાત બરાબર છે જે દીકરીના પપ્પા છે એને એવું કીધું કે મને ચિત્તર જોડે મને બોલાવવામાં આવ્યા છે ભાઈ ચેતન ગોક ધાનાણી કરીને છે લાલા વતનના એ તમે ઓલા કૌશિક વેકરીયાના તરફેણમાં ઓલા એના બાજુ તમે બોલો નિવેદન આપો અને આ ને તે ને બધું હમ હમ છે કે તો એ તો અમને પાછી ખ્યાલ નથી સમજ્યા હું તો ઘરે લગ્ન છે એટલે મેરેજ માં પડ્યો છું હમ એવું છે કેવું થાય છે જયારે ઘટનાઓ બને ને એટલે પછી ફરી જતા હોય છે સમજ્યા લોકો ફરી જતા હોય છે આમ હે આ તો જે ઘટના બને એમ કે આવું નતું આમ હતું અમને ખબર નતી ને ફલાણું ટેકુડું ને એમ બધું વગેરે વગેરે

એમને તમારે શું કરવાનું હોય એમ વાળો